તો સૌ પ્રથમ આપણે અહીંયા શિવ અને પાર્વતીના ઇતિહાસ વિશે જાણીશું. તો બ્રહ્માજીના પુત્ર દક્ષ પ્રજાપતિ, જે અહીંયા લેખ લખવામાં આવ્યો છે, બ્રહ્માજીના આજ્ઞાથી દક્ષ પ્રજાપતિએ મા ભગવતીની કઠોર આરાધના કરી હતી. જ્યાં બાજુમાં દક્ષ પ્રજાપતિના આરાધનાથી પ્રસન્ન થઈ મા જગદંબાએ પુત્રી સ્વરૂપે જન્મ લેવાનું વરદાન આપ્યું અને દક્ષ રાજાની પુત્રીનું નામ સતી રાખવામાં આવ્યું. સતી માતા શિવ પૂજન કરતા હતા, એ દક્ષ રાજાને ગમતું ન હતું. સતી શિવ વિવાહ. સતી માતાના સ્વયંવરમાં દક્ષ રાજાએ શિવ શૂન્ય સભા બોલાવી, ત્યારે નંદ પર સવાર થઈ અચાનક ત્યાં ઉપસ્થિત થયા. સતી માતાએ શિવાય નમ કરીને શિવને વરમાળા પહેરાવી. ત્યારબાદ સતી શિવના કૈલાસ પ્રસ્થાન, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને આગળ જતા અહીંયા આપને 51 શક્તિપીઠના રક્ષક એવા ભેરવા દાદાના આપને અહીંયા દર્શન થઈ રહ્યા છે. અને આગળ જોઈએ તો અહીંયા માર્કંડ મુનિની તપસ્યાથી પ્રસન્ન થઈ શિવે યમરાજને દૂર રાખ્યા. માર્કંડ મુનિએ છંદી પાઠ અને મૃત્યુંજયના રચના કરી હતી, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને આગળ જોઈએ તો દક્ષ રાજાએ એકવાર મહાન યજ્ઞનું આયોજન કર્યું. શિવ અને સતી માતાને આમંત્રણ ન આપ્યું છતાં સતી માતાએ પ્રથમ ગણો સાથે દક્ષ યજ્ઞમાં જવા પ્રસ્થાન કર્યું હતું અને આમંત્રણ ન હોવાથી શિવજીનો ભારે ક્રોધ અહીં આપને જોવા મળે છે. ત્યારબાદ યજ્ઞમાં દક્ષ રાજાએ શિવજીના કરેલા અપમાનથી ક્રોધિત થઈ સતી માતાએ અગ્નિમાં પ્રવેશ કર્યો, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. ત્યારબાદ ક્રોધિત થઈ શિવજીએ જટાના વાળથી વીરભદ્રની ઉત્પત્તિ કરી અને દક્ષ રાજાના વધની આજ્ઞા કરી, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. આગળ જોઈએ તો અહીંયા એક શિવજીની આજ્ઞાથી મહાબલ વીરભદ્રે દક્ષ રાજાનો વધ કર્યો અને દક્ષ રાજાની પુત્રીની પ્રાર્થનાઓથી ભોલેનાથે દક્ષ રાજાને બકરાનું માથું મૂકીને દક્ષ રાજાને પુનઃ જીવિત કર્યા. અને સતી માતાના વિયોગમાં શિવ સતી માતાના દેહને ઉપાડીને બ્રહ્માંડમાં વિચરણ કરે છે. સમગ્ર સૃષ્ટિમાં હાહાકાર મચી જાય છે અને સમગ્ર દેવી દેવતા શિવજીને શાંત કરવા માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરે છે અને ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્રથી ભેદાઈને સતી માતાના દિવ્ય અંગો જે જે સ્થળે પડ્યા તે સ્થળ શક્તિપીઠ કહેવાયા. તો આ હતો શિવ અને પાર્વતીનો ઇતિહાસ.
તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા આ અંબાજી ખાતે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા એક સુંદર મજાનું દ્રશ્ય આપને જોવા મળે છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છે કે.
અને અહીંયા આપને સુંદર મજાનું આ લોકેશન જોવા મળે છે, જે આપ અત્યારે આ સુંદર મજાનું દ્રશ્ય જોઈ રહ્યા છો. અને આપણે પહોંચી ગયા છીએ બકુલા શક્તિપીઠ મંદિરની આગળ, જે આપણે ત્યાં જવાનું છે. તો કેવું સુંદર મજાનું મંદિર આવેલું છે.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે સુંદર મજાના અહીંયા અત્યારે દ્રશ્ય આપને જોવા મળે છે, જે અત્યારે આપ નિહાળી રહ્યા છો. અને તેમની પાછળ જે એક સુંદર મજાનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. તો અત્યારે આગળ આપણે જઈ રહ્યા છીએ અને અહીંયા સૌથી પહેલાં આપને બહુલા શક્તિપીઠના દર્શન થઈ રહ્યા છે. તો આપણે સૌપ્રથમ તેમના દર્શન કરીશું. તો ચાલો જઈએ આ બહુલા માતાજીના દર્શન કરવા.
તો અહીંયા આપ જોઈ રહ્યા છો ત્રિતોતા શક્તિપીઠ માતાજીનું મંદિર, જેમનો જે લેખ અહીં લખવામાં આવ્યો છે અને તેમની બાજુમાં જે આ ત્રિતોતા માતાજીનું મંદિર છે તેમની અંદર આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે આપ પણ આ ત્રિતોતા માતાજીના દર્શન કરી રહ્યા છો. અને મંદિરમાં કેવા સુંદર મજાના ફૂલોથી શણગારેલા આ માતાજીના આપને દર્શન અત્યારે થઈ રહ્યા છે. અને અહીંયા શરણ પાદુકાના પણ આપને દર્શન થઈ રહ્યા છે. આગળ જતા અહીંયા કાલિકા શક્તિપીઠ માતાજીના જે બેનર લગાડવામાં આવ્યું છે અને તેમની બાજુમાં કાલિકા માતાજીનું મંદિર છે, ત્યાં પણ આપણે આ કાલિકા શક્તિપીઠ માતાના દર્શન કરવા માટે જવાનું છે. તો આપણે ધીરે ધીરે આ કાલિકા માતાજીના મંદિરની અંદર આવી ગયા છીએ. સુંદર મજાનો નજારો જોઈ અને કાલિકા માતાજીના આપણને દર્શન થઈ રહ્યા છે. જે આપ પણ આ કાલિકા માતાજીના દર્શન કરી રહ્યા છો.
તો અહીંયા આપને વિભાસ શક્તિપીઠના દર્શન થઈ રહ્યા છે.
અને અહીંયા આપને વિભાસ શક્તિપીઠ માતાના જે બેનર લગાડવામાં આવ્યું છે, તો આ વિભાસ શક્તિપીઠ માતાજીના મંદિરની અંદર આપણે આ દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, જે સુંદર ફૂલોથી શણગારવામાં આવ્યું છે.
તો તેમના પણ આપણે અહીંયા દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો અત્યારે આપણા જે માતાજીના દર્શન કરવા માટે આ મંદિરની અંદર જઈ રહ્યા છીએ.
જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આપણે આ મંદિરની અંદર જઈ રહ્યા છીએ અને વિભાસ શક્તિપીઠ માતાજીના આપને દર્શન થઈ રહ્યા છે.
જય માતાજી.
અને આગળ જતા અહીંયા સરસ મજાના એક મૂર્તિના આપને દર્શન થઈ રહ્યા છે અને તેમની બાજુમાં જે આ મંદિર છે, ખૂબ જ સરસ મજાનું દ્રશ્ય આપને અહીંયા જોવા મળે છે, જે આપ પણ અહીંયા જોઈ રહ્યા છો. અને અહીંથી આગળ જતા રત્નાવલી શક્તિપીઠ માતાજીનું આપને બેનર જે જોવા મળે છે, તો તેમની બાજુમાં સુંદર મજાનું આજે રત્નાવલી માતાજીનું મંદિર છે. બહુ સુંદર મંદિર છે. મંદિરની અંદર રત્નાવલી માતાજીના દર્શન કર્યા જેવા છે. સરસ મજાનું અહીંયા ચારે બાજુ આપને લોકેશન જોવા મળે છે. બહુ જ આ મંદિર આવ્યું છે અને આ મંદિરની અંદર આપણે જઈ રહ્યા છીએ. રત્નાવલી માતાજીના દર્શન પણ કરવા માટે અંદર પહોંચી ગયા છીએ અને અંદર ફૂલોથી શણગારવામાં આવેલું આ રત્નાવલી માતાજીના આપને અત્યારે દર્શન થઈ રહ્યા છે, જે આપ પણ
અને મારી પાછળ જે આ તમે રત્નાવલી માતાજીના જે દર્શન કર્યા, અને હવે આપણે અહીંયા ઘણા ખરા જે દર્શન કરવાના બાકી છે. તો અહીંયા આપ જઈ રહ્યા છો. મારી પાસે એક બીજું એક 51 શક્તિપીઠના જે દર્શન કરવા છે તેમના જે બેનર લગાડ્યું છે ત્યાં આપણે જવાના છે અને તેમના પણ અત્યારે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીંયા આજે કન્યાશ્રમ શક્તિપીઠના જે દર્શન છે તે હું તમને બતાવું છું. તો અત્યારે આ કાત્યાકાશ્રમ શક્તિપીઠના દર્શન કરી રહ્યા છો અને તેમની આપણે આ જોઈએ તો અહીંયા ચારે બાજુ મોટા મોટા પથ્થરોની સાથે આજે માતાજી અહીંયા જે બિરાજમાન છે, જે આપ અત્યારે જઈ રહ્યા છો કે અહીંયા કેટલા સુંદર મજાના માતાજીના આપને દર્શન થઈ રહ્યા છે.
તો આપણે આ પુલ ઉપર થઈ અને આગળ વધી રહ્યા છે અને અહીંયા ગબ્બર મંદિરનો સુંદર મજાનું આપને દ્રશ્ય જોવા મળે છે, જે આપ પણ આ ગબ્બર પર્વતના દર્શન કરી રહ્યા છો.
તો અત્યારે આપણે જઈ રહ્યા છે કાલા માધવ શક્તિપીઠના જે દર્શન અત્યારે આપ કરી રહ્યા છો અને એમની બાજુમાં જે મંદિર છે તેમના પણ અહીંયા આપણે દર્શન કરી રહ્યા છીએ. તો આ મંદિરની અંદર દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. તો એક સુંદર મજાનું અહીંયા આપને દ્રશ્ય જોવા મળે છે. જય માતાજી. તો અત્યારે આપણે શક્તિપીઠ પર્વત શક્તિપીઠના દર્શન કરી રહ્યા છે અને તેમની જે પાછળ જે અત્યારે જે દર્શન કરી રહ્યા છે, જે સુંદર સરસ મજાનું જે મંદિર છે તેમના પણ આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા જય જલિયાણા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જે આપ અત્યારે આ બેનર જોઈ રહ્યા છો.
અને અહીંયા જય જલિયાણા સેવા કેમ્પ યાત્રિકો માટે લીંબુ સોડાનું જે સેવાનું કાર્ય કરી રહ્યા છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને અહીંયા આરોગ્ય સેવા કેમ્પ દ્વારા અહીંયા યાત્રિકો માટે નિઃશુલ્ક દવાનું આયોજન પણ કરવામાં આવેલું છે. કેમ્પ રાખવામાં આવ્યો છે, જે અહીંના ડૉક્ટરો ઉપસ્થિત છે, જે આપ જોઈ રહ્યા છો. અને અહીંયા છેલ્લે સુંદર મજાનું આ પ્રતિમા પણ આપ જોઈ રહ્યા છો.